Audio Jungle.
હાલ એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં નશાના કાળા કારોબારને જડામૂળથી ઉખેડવા માટે ચાલી રહેલી ઝુંબેશમાં અમદાવાદ પોલીસને એક મોટી સફળતા મળી છે. યુવા પેઢીમાં નશા માટે અત્યંત લોકપ્રિય બનેલા ગોગો રોલિંગ પેપરનું ઓનલાઈન વેચાણ હવે અમદાવાદમાં સત્તાવાર રીતે બંધ કરી દેવામાં આવ્યું છે. છેલ્લા કેટલાક સમયથી બ્લિંકિટ અને વેબસાઇટ પર આ રોલિંગ પેપર સરળતાથી ઉપલબ્ધ હતા. આ પેપરનો ઉપયોગ નશાકારક પદાર્થો ભરીને સિગારેટ બનાવવા માટે કરવામાં આવતો હતો હોવાથી તે નશાને સીધું પ્રોત્સાહન આપી રહ્યા હતા અને સુરત એસઓજી દ્વારા ઓનલાઈન ગોડાઉન પર કરવામાં આવેલી કાર્યવાહી બાદ અમદાવાદ પોલીસે પણ લાલ આંખ કરી છે અને પોલીસની સૂચના અને કાયદેસરની કાર્યવાહીના ડરથી બ્લિંકિટ જેવી અગ્રણી ક્વિક કોમર્સ એપ્સે વેચાણ તાત્કાલિક બંધ કરી દીધું છે. તપાસમાં બહાર આવ્યું છે કે અનેક યુવાનો મોડી રાત્રે આ એપ્સ દ્વારા ગોગો પેપર મંગાવતા હતા અને અમદાવાદ પોલીસે હવે આ મામલે વધુ ઊંડી તપાસ હાથ ધરી છે. પોલીસે તેવા યુવાનોનો ડેટા એકત્ર કરી રહી છે જેઓ નિયમિતપણે આ પેપર ઓનલાઈન ઓર્ડર કરતા હતા અને આ ડેટાના આધારે પોલીસ યુવાનોનું યોગ્ય કાઉન્સેલિંગ કરશે, જેથી તેમને નશાની આદતમાંથી બહાર લાવી શકાય. આ કડક નિર્ણય બાદ હવે શહેરના પાન પાર્લરો અને ઓનલાઈન માર્કેટમાં પ્રતિબંધિત પેપર્સનું વેચાણ કરતા તત્વોમાં ભારે ફફડાટ વ્યાપી ગયો છે. પોલીસના જણાવ્યા અનુસાર નશા માટે વપરાતા આડકતરા સાધનો પર પ્રતિબંધ મૂકવાથી યુવા પેઢીને નશાની ગર્તામાં જતી અટકાવવા માટે મોટી મદદ મળશે. હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.